પોતાના વિસ્તારમાં આવતા અન્ય શેરીના કૂતરા અને આ શેરીના કૂતરા કેવા ભસીને ભગાડી રહ્યા હતા. જમુના બારીમાંથી જોઈ રહી હતી. એટલામાં ભાભી આવ્યા. તેમણે કહ્યું, જમુનાબેન, આ તમારા કપડાં કબાટમાંથી લઈ લો ને. મુન્નીના કપડાં મારા કબાટમાં સમાતા નથી. જમુના સાસરે ગઈ ત્યારે તેનો સામાન આ કબાટમાં રાખીને જ ગઈ હતી. જમુના નાની હતી ત્યારે બાપુએ તેને માટે ખાસ આ નાનો કબાટ તૈયાર કરાવ્યો હતો. તેમાં તેની બાળપણની અનેક યાદ સંગ્રહાયેલી હતી. આ ઉપરાંત તે પિયર આવે ત્યારે સાસરેથી વધુ કપડાં ન લાવવા પડે તે માટે કેટલીક સાડીઓ તેણે અહીં રાખી હતી. જમુના સામાન સમેટી રહી ને સાથે સાથે પોતાનું અસ્તિત્વ પણ. તેનું અહીં હોવું હવે સૌ માટે ભારરૂપ બનતું જતું હતું. એકાએક સામાન સાથે કંઈ કેટલી યાદ જોડાયેલી હતી. આ નાના પાટલી વેલણ ફોઈ ડાકોર ગયા ત્યારે તેના માટે લઈ આવ્યા હતા. તે પાટલી વેલણથી તેણે પહેલી વાર રોટલી વણી હતી ને પછી ચોડવી હતી. રોટલી ચોડવતા તેના હાથ સહેજ દાઝી ગયા હતા. તે રડવા માંડી હતી. બાપુની આંખમાં આંસુ જોઈ તે ચૂપ થઈ ગઈ હતી. પછી તો બાપુ તેના માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા હતા. આ નાના નાના ચણિયાચોળી જે બાએ જાતે સીવ્યા હતા અને તેનું ભરતકામ કરી આપ્યું હતું, એ ખૂમતાવાળા દાંડિયા બાપુ લઈ આવ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પછી તો તે આખો દિવસ દાંડિયાથી રાસ કરતી. આ નાની ઢીંગલી બાપુએ મેળામાંથી લઈ આપી હતી. એ ઘડીએ તેને રેઢી ન મૂકતી. પોતાની સાથે તેને જમવા બેસાડતી, નવરાવતી, તેને ભણવા બેસાડી. ત્યારે શાળાએ પણ ઢીંગલી સાથે લઈ જવી હતી, પણ બા બાપુએ ના પાડી. તેને ભેકડો તાણ્યો હતો. પછી તો તે શાળામાં જે કંઈ ભણતી તે ઘેર આવી ઢીંગલીને ભણાવતી. બધા સ્મરણને એક પોટલામાં વીંટાળીને જમુના બાપુના રૂમમાં ગઈ. પોતાના સામાનને બાપુના કબાટમાં મૂક્યો. તે આજુ જગ્યા હતી ને બાપુના દિલમાં પણ. તે બહાર નીકળી ત્યાં ભાભી બોલ્યા, લ્યો જમુનાબેન, આ ટિફિન ખેતરે તમારા ભાઈને દઈ આવો. બાપુ બાજુમાં જ ઊભા હતા. તેમણે કહ્યું, હાલ બાપા હાલ, હું એ હારે આવું છું. તે બાપુ, તમે ન્યા શું કરશો? તે અહીંયા હું શું કરું છું? પણ બાપુજી, તમને તડકો લાગશે. તે તેને તડકો નહીં લાગે. જમુના કંઈ ન બોલી, પણ કમળા ભાભીથી બોલ્યા વગર ન રહેવાયું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. બાપુજી, તમે જાશો તો આ પૂજાને સાચવશે કોણ? લાવ, એને ભેળા લઈ જઈએ. ના, રહેવા દો, એને અમે અહીં સાચવશું. માંદી પડશે તો અમારે જે વેઠ કરવી પડશે. જમુના માલતી ભાભીના કડવા વેણ સાંભળી રહી. સાસરે અને પિયર બંને જગ્યાએ જમુના ઓશિયાળી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. લગ્નના 2 જ વર્ષમાં જમુનાના પતિનું મૃત્યુ થયું હતું. ખેતરમાં કામ કરતા તેને એરું આવડી ગયો હતો અને દવાખાને લઈ જાય એ પહેલાં જ એનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું.
જુવાન તો જમુના વિધવા થઈ. ખરાબ પગલાંની માનીને સાસરિયા ડગલે ને પગલે તેને હડધૂટ કરતા. વળી ઓછામાં પૂરું તે ગર્ભવતી બની, પણ પતિના મૃત્યુ પછી 9.5 મહિને જન્મેલી દીકરી માટે તેના પર લાંછન લગાડ્યું. તેણે બધું સહન કર્યું, પણ આ લાંછન તેનાથી સહન ન થયું. તેણે પિયરની વાટ પકડી, પણ હવે આ એ ઘેર નહોતું રહ્યું જ્યાંથી તે પરણીને સાસરે ગઈ હતી. મા તો નાનપણમાં જ ગુજરી ગઈ હતી. જમુના નાની બેન હોવા છતાં બંને ભાઈઓની મા બની ગઈ હતી. જીવની જેમ જાળવ્યા હતા ભાઈઓને, પણ આજે ભાઈઓ પણ પરાયા થઈ ગયા હતા. આખા ઘરનું વેતરું એ કરતી હતી ને વધ્યું ઘટ્યું ખાતી હતી. આજે આવા તડકામાં તેણે ઘરનું મોટા ભાગનું કામ પતાવી ખેતરે ભાતું દેવા જવાનું હતું, પણ તેના બાપુજીની સહન ન થયું. રસ્તામાં જમુનાને કહ્યું, બાપુ, તમે ખોટા તડકામાં આવ્યા. સૂરજ દાદાનો તાપ તો હજુ જીરવાય, પણ તું જીવતે વેતા ભઠ્ઠામાં શેકાય છે એ મારાથી નથી જોવાતું. જો દીકરી, તને મેં વળાવી એટલે આ ઘર તારા માટે પરાયું થઈ ગયું, પણ હું પરાયો નથી થયો. મારાથી તારી આ દશા જોવાતી નથી ને ખાસ તો હું એટલો આવ્યો છું કે તારી હારે બે એક વાત કરવી છે. મારી ચિંતા ના કરો બાપુજી, તમે મને તો હવે આદત પડી ગઈ છે. તારો બાપુ હજુ બેઠો છે, એ તને ઓશિયાળી થઈને રહેવા નહીં દે. હું આજે જ હરજી હારે વાત કરી લઈશ. આ ખેતર, આ ઘર બધું વેચી દઈ તેના ચાર સરખા ભાગ પાડીશ ને એક એક ભાગ એ બે દીકરાને આપીને આપણે શહેરમાં જતા રહીશું. ના બાપુજી, ખેતર તો બે ભાઈઓની રોજી રોટી છે ને ઘર વેચી દેશું તો એક રહેશે ક્યાં? તું એમનો વિચાર કરે છે, પણ તેમણે ક્યારેય તારો વિચાર કર્યો છે? આખો દી તું વેતરું કરે છે ને એમને અહીં દેખાતું હોય? આ પરમ દિવસે બધા મેળામાં ગયા. તને એક વારે પૂછ્યું, અરે આ નાનકી માટે એકાદ રમકડું લાવ્યા? હવે હું તને સહન કરવા નહીં દઉં. એ જ રાતે ભીમજીભાઈએ બેઉ દીકરા અને વહુ વચ્ચે ખેતર અને ઘર વેચીને સરખા ચાર ભાગ પાડવાની વાત મૂકી અને કહ્યું, આમ તો આ ખેતર ઘર મેં જ ઊભા કર્યા છે, આ વારસો નથી, એટલે આખો ભાગ જમુનાને આપી દઉં તોય તમે કાંઈ ન બોલી શકો. ભાઈઓએ પોતાની ભૂલ સમજાઈ અને બંને ભાભીઓ પણ રડવા જેવી થઈ ગઈ. જમુનાને સારી રીતે રાખવાની સૌએ ખાતરી આપી, પણ ભીમજીભાઈ પોતે જીવતા જીવ જમુનાને પગભર કરવા માગતા હતા. અંતે ભાઈઓને જમુનાને દર મહિને 15,000 રૂપિયા આપવાનું નક્કી કર્યું. ત્યારે ભીમજીભાઈ માન્યા અને કહ્યું, જો એમાં ચૂક થશે તો હું આ બધું વેચી દઈશ. ભીમજીભાઈ પોતાની પાસેની 50,000ની રોકડ, પત્નીના દાગીના અને થોડી ઘણી ઘરવખરી લઈને જમુનાને લઈને શહેરમાં આવ્યા. હરજીભાઈનો છોકરો શહેરમાં જ રહેતો હતો. તેને મળ્યા અને સલાહ લીધી. તેણે મકાન ભાડે રાખવામાં મદદ કરી. અઠવાડિયું તો પોતાને ત્યાં જ રાખ્યા. એટલું જ નહીં, પોતાની કંપનીમાં રાત પાળીના ચોકીદાર તરીકે ભીમજીભાઈને નોકરીએ રાખી દીધા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો, જેથી આ શહેરના ખર્ચાને પહોંચી વળાય. જમુનાને ઘેર ઘેર જઈ વાસણ કચરા પોતા કરવા જવાનું નક્કી કર્યું, પણ ભીમજીભાઈએ ના પાડી અને તેને નર્સિંગનો કોર્સ કરવાનું કહ્યું. 12 ધોરણ સુધી તો તે ભણી જ હતી. જમુનાને હવે ખૂબ જ સારું લાગતું હતું, માનસિક શાંતિ હતી. તે કોલેજ જતી તોય હવે તે પોતાના માટે, નાની પૂજા માટે અને બાપુ માટે સમય ફાળવી શકતી હતી. શહેરમાં તેને ફાવી ગયું. કોલેજની નજીક જ ઘર ભાડે રાખ્યું હતું. તે કોલેજ જાય ત્યારે બાપુ પૂજાને સાચવતા. પૂજા ડાહી હતી. જમુનાને કોલેજ પૂરી કરી અને તેને નર્સ તરીકે એક હોસ્પિટલમાં નોકરી પણ મળી ગઈ. પૂજાને એક સારી સ્કૂલમાં ભણવા બેસાડી. જમુનાને એક લક્ષ્ય મળ્યું હતું, દીકરીને સારામાં સારું ભણતર અપાવવું ને દર્દીઓની સેવા કરવી. તે પૂરા લગનથી અને પ્રેમથી બધા દર્દીઓની સેવા કરતી. દરેક દર્દીના દુઃખ દર્દને તે સમજતી. સમય વીતતો ગયો. લોન લઈને જમુનાને પોતાનું ઘર પણ લીધું. પૂજા ભણવામાં હોશિયાર હતી. 12 સાયન્સ પછી તેને મેડિકલ કોલેજમાં એડમિશન મળ્યું. તે ડૉક્ટર બની. એટલું જ નહીં, જમુનાને બંને ભાઈઓના દીકરા દીકરીઓને 12મા ધોરણ પછી પોતાને ત્યાં રાખી ભણાવ્યા. જમુના આજે ભીમજીભાઈને કહે છે, બાપુ, જો તમે એ સમયે હિંમત ના બતાવી હોત તો આજે પણ હું હોશિયારી જીવન જીવતી હોત ને આ પૂજાની દશા એવી હોત. 85 વર્ષે ભીમજીભાઈ આજે કડે ધડે છે. ખુમારી તેમના ચહેરા પર ઝળકે છે. દોસ્તો, તમને કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. અને દોસ્તો, કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે, જલ્દીથી લખી દો. દોસ્તો, વિડીયો લાઈક કરીને ચેનલ કરશો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો સાથે શેર કરજો. Thank you.